નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે ઘોડીયાલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે મંગળવારે વડગામ તાલુકાના ઘોડીયાલ ખાતે મામલતદાર શ્રી કેપી સવઈની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડગામ તાલુકાના 110 પૈકીના જલોત્રા, ધોરી, હાતાવાડા, અંધારિયા, સુખપુરા, કબીરપુરા, શમશેરપુરા, સકલાણા, વણસોલ, પાવઠી, સબલપુર, વગતડી, આમદપુર, છનિયાણા, પાંચડા, વર્ણાવાડા, ધનપુરા, મોતીપુરા, થુવર, અહમદપુરા, હસનપુરા, પરખડી, સ્લેમકોટ, હડમતિયા, મોટેટા, મોરિયા, ધનાલી, સરદારપુરા, ભરોડ, ચિત્રોડા, કરસનપુરા, મુમનવાસ, કરનાળા, જોઈતા, સિસરાણા, ભાટવાસ, મજાદપુર, કમાલપુર, મેજરપુરા સહિત 10 ગામોના લોકોને ઘોડીયાલ પ્રાથમિક શાળા ખાતે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, જિલ્લા ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, સરપંચો, તલાટી કમ મંત્રીઓ, તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
આજરોજ સેવા સેતુ કાર્યક્રમ ઘોડીયાલ પ્રાથમિક શાળામાં યોજવામાં આવેલ છે, જેમાં ક્લસ્ટરના કુલ 40 ગામોના લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. આજરોજ સવારના 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી વિવિધ યોજનાઓની સ્થળ પર જ લાભ આપવામાં આવશે. વિધવા સહાય, સંકટમોચન, વૃદ્ધ સહાય, વયવંદના સહાયના હુકમો પણ આજરોજ અત્રે ઉપસ્થિત લાભાર્થીને આપી અને તેઓને લાભ આપનાર છે. એ સિવાય પણ વિવિધ યોજનાઓના અધિકારી શ્રી, કર્મચારી શ્રી જો અત્રે ઉપસ્થિત છે. તમામ લોકો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે. આભાર.